નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં હું આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે એટલે કે 26 નવેમ્બર છે અને આજે આપણે બંધારણ દિવસની ઉજવણી કરી રહ્યા છે. આજના જ દિવસે એટલે કે 26 નવેમ્બર 1949ના રોજ આપણું બંધારણ સ્વીકારવામાં આવ્યું અને એ જ દિવસથી આપણે એકતામાં બંધાયા છીએ. ભારતનું બંધારણ માત્ર એ કાનૂની દસ્તાવેજ નથી, પરંતુ એ આપણા હક, ફરજો, સ્વતંત્રતા, સમાનતાનો પાયો છે. બંધારણ આપણું વર્તમાન ઘડતું અને ભવિષ્યને માર્ગદર્શન આપતું સૌથી મહત્વનો એક માર્ગદર્શક ગ્રંથ છે. નમસ્કાર દર્શકો, આજના જિંદગી કેફેની વિશેષ ચર્ચા બંધારણ દિવસમાં હું માનુશ્રી પટેલ આપનું સ્વાગત કરું છું. દર્શકો, આજે આ ખાસ અવસર પર ચાલો આપણે સમજીએ કે બંધારણ કેમ બનાવાયું, કયા મૂલ્યો ઉપર તે રચાયું અને એક નાગરિક તરીકે આપણે તેમાં શું ભૂમિકા ભજવીએ છીએ. અને આ જ કાર્યક્રમમાં આજના મહેમાન છે શિક્ષણવિદ ડૉક્ટર કૌશિક રાવલ. સર, હું આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત કરું છું. અને બીજા મહેમાન છે ધારાશાસ્ત્રી પ્રણવ રાવલ. સર, આપનું પણ દૂરદર્શનમાં હાર્દિક સ્વાગત છે. અને આ બંને મહેમાનો આપણને બંધારણની રચના, તેના અધિકારો, ફરજો અને આજના સમયમાં તેની પ્રાસંગિકતા વિશે ઊંડાણપૂર્વક સમજણ આપશે. તો ચાલો ચર્ચાની શરૂઆત કરીએ. તો કૌશિક સર, હું આપને જ પૂછવા માંગીશ કે બંધારણ દિવસ દરેક ભારતના નાગરિકને આ દિવસનું મહત્વ પહોંચાડવું હોય અથવા તો સમજાવવું હોય તો કેવી રીતે સમજાવી શકાય?
સામાન્ય રીતે આપણે જોવા જઈએ તો બંધારણ છે એ આખા રાષ્ટ્રનો મૂળભૂત દસ્તાવેજ છે અને આખો દેશ એક તંત્ર છે.
જી. હમ
બંધારણની અંદર નીતિ નિયમો, સામાન્ય રીતે કહીએ તો નીતિ નિયમો તેમાં આવે છે. જેમ કોઈ પણ સંસ્થા ટકાવી રાખવી હોય તો એના નીતિ નિયમો હોવા જોઈએ.
હમ
આપણું ઘર હોય એમાં પણ નીતિ નિયમો હોય, શાળા કોલેજ હોય એના પણ નીતિ નિયમો હોય.
હમ
એટલે સંસ્થામાં નીતિ નિયમો હોય એનું કારણ એ છે કે આપણે લોકશાહી સ્વીકારેલી છે.
જી
લોકશાહીમાં ચૂંટણીઓ આવે એટલે સરકાર બદલાય, નવી સરકાર આવે, જૂની સરકાર જાય અથવા એની એ આવે.
જી હમ હમ
તો એ સરકાર કેવી રીતે કામ કરશે, કયા સિદ્ધાંતો ઉપર કામ કરશે? સરકારો આવશે અને જશે પણ બંધારણ કાયમી રહેશે.
જી
બંધારણ કાયમી રહેશે એટલે આપણને અમુક સિદ્ધાંતોની વાત કરે છે, અમુક કાર્યવાહી કરવાની વાત કરે છે, અમુક કામ રાજ્ય કરશે અને અમુક કામ રાજ્ય નહીં જ કરે.
હમ હમ
એવી રીતે રાજ્યને અમુક બાબતોની છૂટ આપવામાં આવેલી છે, જેથી કરીને આખો આપણો દેશ છે એ દેશ સારી રીતે ચાલી શકે, લોકો સ્વતંત્રતા માણી શકે અને દેશના નાગરિકોને એવું લાગે કે અમે માત્ર રાજકીય રીતે જ આઝાદ થયા નથી, પણ એક સામાજિક રીતે પણ અમે આઝાદ થયા છીએ.
જી હા.
તો એ માટેના મૂલ્યો, નીતિ નિયમો, રચનાઓ એ બધું બંધારણની અંદર આપણને સારી રીતે સમજાવવામાં આવેલું છે.
જી બિલકુલ.
સર, હું આપને પૂછીશ, પ્રણવ સર, કે ભારત એક લોકશાહી દેશમાં બંધારણનું શું અને કેટલું મહત્વ રહેલું છે?
જેમ કે સાહેબે કીધું, કૌશિક રાવલ સાહેબે કહ્યું કે એક દસ્તાવેજ બહુ જરૂરી દસ્તાવેજ છે દેશનો.
જી.
જેમ કે કંપનીઝ એક્ટમાં મેમોરેન્ડમ, કોઈ કંપનીનું એક મૂળભૂત મેમોરેન્ડમ હોય છે, તેવી જ રીતે કોઈ પણ દેશનું જે બંધારણ હોય છે એ દેશનું મેમોરેન્ડમ કહેવાય છે.
હમ
કે રાષ્ટ્રીય, જેમ કે આપણે ભારતની વાત કરીએ તો ભારતના બંધારણમાં રાષ્ટ્રીય સમાનતાની વાત થાય છે. ધર્મ હોય, કોઈ પણ સંસ્કૃતિ હોય, તેને સમાનતાની રીતે જાળવી રાખવાની, સાથે સાથે લોકશાહીના સિદ્ધાંતો, જેમ કે દરેક નાગરિકોને મત અધિકાર આપવાનો તેમનો રાઈટ છે અને કોઈ પણ સરકાર ઈચ્છે તે સરકારની નિમણૂક તેમના મતથી થાય છે. સાથે સાથે કાયદાનું શાસન એટલે કે રૂલ ઓફ લો, કોઈ પણ નાગરિક જે છે કે કોઈ પણ સંસ્થા છે, કોઈ પણ સરકાર છે, તો તે રૂલ ઓફ લો એટલે કે જે કાયદાનું શાસન છે તેને ફોલો કરવું પડે છે અને કાયદાનું શાસન, રૂલ ઓફ લો સર્વોપરી છે.
હમ જી, તો હું જ તમને પૂછીશ કે ભારતનું જે બંધારણ છે તેની બનાવવાની પ્રક્રિયા કેવી રીતે રહેલી છે અને સાથે જ તેના અંગે લોકો સુધી કેવી રીતે એક સમજણ પહોંચાડી શકાય?
જી, તો હું એના માટે મેડમ વાત કરું કે કોન્સ્ટિટ્યુઅન્ટ એસેમ્બલી, બંધારણની એક સભા હતી જેમણે 26 નવેમ્બર 1949ના રોજ જે બંધારણ હતું એને અપનાવ્યું હતું અને ત્યાર પછી તેનું અમલ 26 જાન્યુઆરી 1950ના રોજ થયેલ હતું અને જેના કારણે આપણે દરેક વર્ષના 26 નવેમ્બરે બંધારણ દિવસ મનાવીએ છીએ અને 26 જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિવસ મનાવીએ છીએ.
જી. હમ હમ હમ
આપણા ભારતના બંધારણમાં દરેક નાગરિકના અધિકારો તો મેન્શન અંદર થયેલા જ છે, પણ સાથે સાથે તેમની જવાબદારીઓ પણ અંદર દર્શાવેલી છે. અધિકારોનો જ્યારે ભંગ થાય ત્યારે તેને અમલ કરવા માટે નાગરિક કોર્ટમાં જઈ શકે છે, પણ સાથે સાથે તેની જવાબદારી પણ એટલી બધી આપેલી છે કે આપણે રાષ્ટ્રને નું રક્ષણ કરવાનું, રાષ્ટ્ર પ્રેમ રાખવાનો, સાથે સાથે આપણે દરેક વ્યક્તિ જોડે ભાઈચારા રાખી અને સ્ત્રીઓનું માન સન્માન જાળવવું, તેવી પણ જવાબદારી આપણા બંધારણમાં દર્શાવેલી છે.
જી સર.
આમાં હું થોડીક ડિટેલ્સમાં વાત કરીએ કે આપણું બંધારણ જે અસ્તિત્વમાં આવ્યું એની પહેલાં 1946ની અંદર કેબિનેટ મિશન નામનું એક રચના કરવામાં આવેલી હતી અને એ મિશનની અંદર ભારત આઝાદ થાય તો કેવી રીતે એ દેશ ચાલી શકે એ માટેની બધી જોગવાઈ કરવામાં આવેલી હતી અને એ અન્વયે એક ચૂંટણી કરવામાં આવેલી.
જી બિલકુલ. હમ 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 જી.
એ ચૂંટણીમાં ચૂંટાયેલા સભ્યો જે છે એ બંધારણ સભાના સભ્યો કહેવામાં આવતા હતા.
હમ હમ
શરૂઆતની અંદર 389 સભ્યો તેમાં હતા અને અંતે 299 સભ્યો એમાં રહેલા હતા. આ સભા મળી તેમાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને પ્રેસિડેન્ટ તરીકે નીમવામાં આવેલા અને ડૉક્ટર BR Ambedkar સાહેબ જે છે તેમને ખરડા સમિતિના ચેરમેન તરીકે એમની નિમણૂક કરવામાં આવેલી હતી.
આવી હતી.
પછી 6 ડિસેમ્બરના રોજ પહેલી મિટિંગ મળી, પછી 13 ડિસેમ્બરના રોજ બીજી મિટિંગ મળી અને એમાં આપણા બંધારણના ઉદ્દેશો કયા હોઈ શકે તેની ચર્ચા કરવામાં આવી અને કુલ 11 બેઠકો બંધારણની મળી.
હમ હમ
2 વર્ષ 11 માસ અને 18 દિવસ આ કામ કર્યું.
જી.
જ્યારે જ્યારે બંધારણની આ જે મિટિંગો મળતી એની પહેલાં નાની નાની જે સમિતિઓ હતી તેમાં કોઈ પણ મુદ્દા વિશે ચર્ચા થાય.
હમ
તેમણે ઘણા દેશોના બંધારણોનો અભ્યાસ કર્યો, તેમાંથી સારી વસ્તુઓ લીધી, આપણી સામાજિક, આર્થિક, ધાર્મિક અને રાજકીય પરિસ્થિતિને અનુરૂપ જે જોગવાઈઓ હતી તેને આધારે બંધારણની લખ્યું અને આ બેઠકોમાં ચર્ચા થાય અને લોકો પાસેથી સૂચનો મંગાવે.
હમ જી.
એમ 7653 સુધારા આવ્યા, જેમાંથી 2473 જે સુધારાઓ હતા એ સમાવવામાં આવ્યા.
હમ હમ
અને આ બંધારણ જે છે એ ઓરિજિનલ બંધારણ જે છે એ લખવામાં 6 માસનો સમય લાગ્યો. મૂળ બંધારણ અંગ્રેજીમાં પણ લખાયેલું છે, હિન્દીમાં પણ લખાયેલું છે.
જી.
આ પ્રેમ બિહારી નારાયણ નામની વ્યક્તિએ આ બંધારણને અંગ્રેજીમાં લખેલું છે.
હમ
એમને 303 જેને પેનમાં નીબ આવતી પહેલાં એ વપરાયેલી અને 432 હોલ્ડર જે છે એનો એમને ઉપયોગ કરેલો.
હમ હમ હમ
જ્યારે હિન્દીની અંદર જે લખાયેલું છે તે વસંત કૃષ્ણ વૈદ્ય નામની વ્યક્તિએ હિન્દીમાં એ બંધારણ લખેલું છે. આ બંધારણમાં અજંતા એલોરાના ચિત્રો તેમજ મોગલ મિનિએચર આર્ટ જે છે એ પણ છે.
જી.
અને આ ચિત્રો દોરવામાં નંદલાલ બોઝ નામના એક પ્રખ્યાત ચિત્રકાર જે શાંતિનિકેતનમાં હતા તેમને યોગદાન આપેલું અને તેમના વિદ્યાર્થીઓએ આ બધી મહેનત કરેલી.
જી.
મજાની વાત એ છે કે આ બંધારણના જેને કેલિગ્રાફીમાં લખ્યું એ કેલિગ્રાફીમાં લખ્યું છે અને તે ઇટાલિક સ્ટાઇલમાં લખેલું છે.
હમ જી.
તે લોકોએ એક પણ પૈસો લીધેલો નથી.
સેવા દેશને અર્પિત કરી છે.
સેવા
જી બિલકુલ. સર, હું આપને જ પૂછવા માંગીશ કે ભારતનું બંધારણ એ એવું કહેવાય કે વિશ્વમાં સૌથી વિશાળ બંધારણ છે. એની સામે અમેરિકાનું પણ નાનું છે, જો લગભગ 7 કેટલા જ અનુચ્છેદ છે.
છે.
તો ભારતનું બંધારણ આટલું દળદાળ કેવી રીતે કહી શકાય?
એક તો મેં અગાઉ કહ્યું તેમ ભારતના બંધારણની રચનામાં વિવિધ દેશોના બંધારણોનો અભ્યાસ કરવામાં આવ્યો.
જી.
એની સાથે સાથે આપણે જોવા જઈએ તો આપણા ત્યાં આર્થિક, સામાજિક, ભૌગોલિક, રાજકીય અને ધાર્મિક અને ભાષાકીય આ બધી બહુમતી વધારે હતી, એટલે કે આપણે ત્યાં ડાયવર્સિટી વધારે હતી.
હમ હમ જી.
આ બધી ડાયવર્સિટીને એક સૂત્રતામાં લાવવા માટે કોઈ એક રચના આપણે કરીએ તે અનુકૂળ ન લાગે, એટલે આ બધી બાબતોને બંધારણમાં સમાવેશ થાય તે માટે બંધારણની અંદર રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો પણ આપ્યા, મૂળભૂત અધિકારો પણ આપ્યા, અદાલતોની પણ રચના કરવામાં આવશે, રાજ્ય અને કેન્દ્રના સંબંધો કેવી રીતે કામ કરશે એની પણ વાત કરવામાં આવી, લોકસભાની રચના કેવી રીતે થશે એની પણ વાત કરવામાં આવી, નિષ્પક્ષ રીતે ચૂંટણી થાય તો ચૂંટણી કમિશનની ફરજો શું હશે, ચૂંટણી કમિશનના અધ્યક્ષની નિમણૂક કેવી રીતે કરવામાં આવશે, એટલે કે કયું તંત્ર કામ કરશે અને એ કામ કરવાની રીત, એની કાર્યવાહી, આ બધું એટલું ડિટેલની અંદર સમાવવામાં આવેલું છે, જેથી કરીને સામાન્ય માણસ પણ વાંચે તો એને કોઈ ગેરસમજ ન થાય અથવા ગડમથલ ન થાય.
હમ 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 જી. જી. હમ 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 ના થાય.
અને આ જેટલું સરળ હોય તેટલું રાજ્ય અને કેન્દ્રને કાયદા બનાવવા માટે એમાંથી એને સત્તા મળે.
જી.
એની જોગવાઈઓ પણ અંદર કરેલી છે કે રાજ્ય કયા વિષય ઉપર કાયદા બનાવશે, કેન્દ્ર સરકાર કયા વિષય ઉપર કાયદા બનાવશે.
હમ હમ
અમુક વિષય એવા હોય કે જેના વિશે રાજ્ય સરકાર પણ કાયદો બનાવી શકશે, રાજ્ય સરકાર પણ કાયદો બનાવી શકશે.
બનાવી શકે. જી.
જે ભાષાની મેં વાત કરી તો કે ભાષાનું એક આખું પ્રકરણ બંધારણની અંદર છે, કારણ કે વિવિધ ભાષાઓ આપણા ત્યાં છે.
હમ
તો એમાંથી કઈ ભાષાઓનો વહીવટ રાજ્યમાં થશે, કોર્ટોમાં કઈ ભાષા બોલવામાં આવશે, કેન્દ્ર સરકારની ભાષા કઈ રહેશે, એની પણ અંદર રચના કરવામાં આવેલી છે કે શરૂઆતમાં 5 વર્ષ અને પછીથી દર વર્ષે ભાષાના કમિશનરની નિમણૂક કરવામાં આવશે અને આ બધી ભાષાઓનો વિકાસ થાય, ભાષાઓનું અસ્તિત્વ રહે એ નક્કી કરવામાં આવશે.
જી.
અને સરકારે રાજ્યે નક્કી કરેલી ભાષાઓ જે છે એ ભાષાઓમાં પાર્લામેન્ટની અંદર ચર્ચા થઈ શકે છે.
જી.
એટલે કે આખી બધી વ્યવસ્થાઓ એવી સરસ ગોઠવી છે. લાંબુ છે એટલે બોજારૂપ નથી, લાંબુ એટલા માટે છે કે કેવી રીતે સરળ બને, અને સરળ બનાવવા માટે એમાં સરળીકરણનો સિદ્ધાંત લાગુ કરી એમાં ક્લાસિફિકેશન કરવામાં આવેલું છે, એમાં વિભાગો પણ પાડવામાં આવેલા છે.
નથી, હા, બને.
તેમ છતાં તેમાં પરિશિષ્ટની પણ રચના કરવામાં આવેલી છે. એટલે લાંબુ છે એનું કારણ આ છે, જેથી કરીને બને એટલી સરળતાથી આપણે સમજી શકીએ, કલિષ્ટ ન રહે એ માટે.
હમ જી. સમજી શકે ના થાય.
અને બીજી બાજુ જે મેં કહ્યું ભાષા, વિચારો અને ધાર્મિક, આ બધી બાબતો આપણે ત્યાં વિવિધ હતી.
જી.
જ્યારે તમે અમેરિકાની વાત કરી તો અમેરિકામાં માત્ર એક જ ધર્મ, એક જ ભાષા, અને એ બધાને એક સૂત્રતામાં લાવવી જેટલી અઘરી નથી એટલે આપણા ત્યાં અઘરી છે.
ભાષા. જી, એટલે આપણે કહેવત પણ છે, વિવિધતામાં એકતા, વિવિધ.
એ વિવિધતામાં એકતા છે.
જી બિલકુલ. આપણે કાર્યક્રમને ચાલુ રાખીશું, પરંતુ અત્યારે એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, ગોરધનભાઈ. જી ગોરધનભાઈ, આપનો પ્રશ્ન શું છે?
હા, નમસ્કાર બેન.
નમસ્કાર.
આ બાબા સાહેબ આંબેડકરને બંધારણ લખવામાં કેટલો સમય લાગેલો, કેટલો ખર્ચ થયેલો અને હાલ આ બંધારણ ક્યાં છે?
હમ જી, આનો જવાબ આપી દીધો હતો સાહેબે, પરંતુ ફરીથી એક વખત આપ આ બંધારણનો મારો પણ એક હું એમાં પ્રશ્ન એડ કરું છું કે કોઈ પણ નાગરિકને આ જોવું હોય ક્યાં અને કેવી રીતે સચવાયેલું છે તો એ શું રહેશે?
જે અગાઉ વાત કરી તેમ આ બંધારણ માટે 11 બેઠકો મળેલી, 2 વર્ષ 11 માસ અને 18 દિવસનો સમય લાગેલો અને લખવામાં 6 માસનો સમય લાગેલો.
હમ
ઓરિજિનલ જે બંધારણ છે તે પાર્લામેન્ટની અંદર તમે જાઓ તો રૂમની અંદર રૂમ, બીજી રૂમ, ત્રીજી, ચોથી, પાંચમી રૂમની અંદર હિલિયમ ગેસવાળી ચેમ્બરની અંદર હિન્દીમાં, અને અંગ્રેજીની અંદર ઓરિજિનલ ક્યાં છે તે સામાન્ય નાગરિકને જોવા મળતી નથી, પણ મેમ્બર ઓફ પાર્લામેન્ટ હોય અથવા જેને રાષ્ટ્રપતિ કે પાર્લામેન્ટના ચીફ ઓફિસર મંજૂરી આપે તે એને જોઈ શકે છે.
જી. જી. નથી. જોઈ શકે છે.
પણ પાર્લામેન્ટના સોવેનિયર શોપની અંદર ઓરિજિનલ બંધારણની પ્રતિકૃતિ, એટલે કે એની રિપ્લિકા જો આપણને જોઈતી હોય તો એ આપણને ઉપલબ્ધ થાય છે, એ વેચાતી આપણને મળી શકે છે.
મળી શકે છે. જી બિલકુલ. પ્રણવ સર, હું તમને પૂછવા માંગીશ કે જેમ કૌશિક સરે વાત કરી કે મૂળભૂત અધિકારો, તો દરેક વ્યક્તિના મૂળભૂત અધિકારો હોય છે, તો એ મૂળભૂત અધિકારો કયા છે અને નાગરિકે નાગરિકે બદલાય છે કે એ કાનૂની વ્યવસ્થા પ્રમાણે દરેકના નાગરિક ભારતીય હોય કે વિદેશી હોય એક જ રહેતા હોય છે?
આપણું ભારતનું બંધારણ એટલું સરસ રીતે ઘડાયું છે કે ખાલી ભારતીય નાગરિકોને નહીં, પરંતુ વિદેશી નાગરિકો હોય જે અહીંયા વસવાટ કર્યો હોય અથવા તો અહીંયા આવ્યા હોય ભારતમાં, તો તેમને પણ રક્ષણ આપે છે, તેમને પણ એક અધિકાર આપે છે.
જી. હમ. હમ.
દરેક તમને હું વાત કરું તો આપણા મૂળભૂત અધિકારો જે ચાલુ થાય છે 12થી 35 અનુચ્છેદ નંબરના છે. તમને હું વાત કરું તો વિદેશી જે નાગરિકો હોય તો તે લોકોને અનુચ્છેદ નંબર 14, કાયદા સમક્ષ દરેક વ્યક્તિ સમાન છે, જે વિદેશી હોય અથવા તો ભારતીય નાગરિક હોય.
હમ. ભારતીય.
બીજું છે અનુચ્છેદ નંબર 21 કે જે જીવન અને વ્યક્તિગત સ્વતંત્રતાનું રક્ષણ પણ કરે છે.
હમ.
નેક્સ્ટ છે 21A, જે પ્રાથમિક શિક્ષણનો અધિકાર આપે છે બંને નાગરિકોને, વિદેશી અને ભારતીય.
ભારતીય.
અને અનુચ્છેદ નંબર 23 અને 24 એવા છે કે જે શોષણ સામેનું રક્ષણ આપે છે.
હમ.
અને 25થી 28 નંબરના જે અનુચ્છેદ છે તે ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર આપે છે કે દરેક, જેમ સાહેબે કહ્યું કે ડાયવર્સિટી છે આપણા ઇન્ડિયામાં, તો ડાયવર્સિટીમાં દરેક ધર્મોને સમાન રક્ષણ મળે તેનું અંદર મેન્શન થયેલું છે.
જી. રીતે. જી. જી બિલકુલ. આપણે ફરીથી ચર્ચાને આવી રીતે ચાલુ રાખીશું, પરંતુ કાર્યક્રમમાં અત્યારે રોકાઈશું એક નાનકડા વિરામ માટે.
તારો પાર ન પાયો, એ ન પાયો, એ ન પાયો. પૃથ્વીના માલિક એ જી તમે રે, તારો તો એ અમે તરીએ.
પાર્વતીનો પ્રાણનાથ ભોળા ભગવાન, અગડ બમ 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 બમ, અગડ બમ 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 બમ, ડાક વાગે ડમરું.
આપણા મલકમાં ભોજન લાપસી, ભોજનિયા કરી ઘોડે ભોજનિયા કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં, હાલો હાલો.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર સોમવારથી શુક્રવાર રાત્રે 10:30 કલાકે, પુનઃ પ્રસારણ બપોરે 12 કલાકે ડીડી ગિરનાર પર.
बाबू समझो इशारे, हॉर्न पुकारे, पम पम पम, यहाँ चलती को गाड़ी कहते हैं प्यारे, पम पम पम।
बार बार देखो, हजार बार देखो कि देखने की चीज है हमारा दिल रुबा। टाली हो, टाली हो, टाली हो।
ऐ मेरी ज़ोहरा जबीं, तुझे मालूम नहीं, तू अभी तक है हसी और मैं जवान, तुझ पे कुर्बान मेरी जान मेरी जान।
બ્રેક બાદ આપનું સ્વાગત છે દર્શક મિત્રો. આજે બંધારણ દિવસ છે અને બંધારણ દિવસ પર આપણે એક મહત્વની ચર્ચા કરી રહ્યા છે અને આ જ ચર્ચાને હું આગળ વધારીશ ડૉક્ટર, માફ કરજો, પ્રણવ રાવલ સાથે. સર, તમને હું પૂછવા માંગીશ કે તમે જેમ મૂળભૂત અધિકારોની વાત કરી, તો જેમ દરેક વ્યક્તિના એક હક છે અને ફરજ છે, તો પહેલાં તો હક અને ફરજમાં શું બંનેમાં ડિફરન્સ છે અને વ્યક્તિએ કેવી રીતે પોતાના હકો અને ફરજો વિશે સમજવું જોઈએ?
જેમ હમણાં પહેલાં મેં વાત કરી કે દરેક આપણા ભારતીય નાગરિકને અધિકારો આપ્યા છે બંધારણે, તો દરેક ભારતીય નાગરિક અધિકારોનો તો દર વખતે ભંગ થાય તો ઉપયોગ કરતા હોય છે, પણ જ્યારે ફરજની વાત આવે ત્યારે ફરજ ઘણીવાર નાગરિકો ભૂલી જતા હોય છે.
હમ હમ
તો જ્યારે બંધારણનું જ્યારે અમલ કરવામાં આવ્યું ત્યારે જે મૂળભૂત ફરજો છે તે વખતે ક્યાંય દર્શાવ્યું હતું નહીં, પણ જ્યારે 42મું અમેન્ડમેન્ટ આવ્યું 1976માં, ત્યારે ટોટલ 10 જવાબદારીઓ એટલે કે મૂળભૂત ફરજો મેન્શન કરવામાં આવી હતી, જેમ કે રાષ્ટ્ર પ્રત્યેનો પ્રેમ, રાષ્ટ્ર માટે કંઈ પણ કરી જવાનો ફરજ, પછી પર્યાવરણને પ્રોટેક્ટ કરવા માટેનો જે ફરજ હોય છે એ, પછી કોઈ પણ જાહેર મિલકત હોય તેનું રક્ષણ કરવું અને સાથે સાથે લોકો સાથે સારી રીતે વર્તન કરવું અને દરેક સ્ત્રીઓનું માન સન્માન જાળવી રાખવું, તે ફરજો ટોટલ 10 ફરજો મેન્શન થયેલી હતી.
હમ જી. હમ
અને ત્યારબાદ એક વધુ ફરજ એડ ઓન કરવામાં આવી 2002ની સાલમાં, જેમાં માતા પિતાની ફરજ બને છે કે તેમના બાળકો જે 6થી 14 વયના બાળકો હોય તેમને શિક્ષણ આપવાની પણ એક ફરજ બને છે.
હમ જી.
તે 2002માં દર્શાવ્યું છે.
જી, એટલે દરેક નાગરિકને પોતાની ફરજો શું છે તે અચૂક જાણી લેવું જોઈએ અને કેવી રીતે એક નાગરિક તરીકે જાહેર વ્યવસ્થામાં પોતાનું રોલ નિભાવવો જોઈએ, ખૂબ વાત છે.
જી જી જી.
કૌશિક સર, હું આપને પૂછવા માંગીશ કે સમય જતાં બંધારણમાં સુધારા કરવામાં આવ્યા છે અને હજી આગળ પણ થશે, તો એની પ્રક્રિયા શું હોય છે?
આપણે જાણીએ છીએ કે સમગ્ર બ્રહ્માંડમાં જો કાયમી હોય તો તે પરિવર્તન કાયમી છે.
હમ. જી.
એટલે કેવા પરિવર્તનો આવશે જે તે સમયનો સમાજ નક્કી કરતો હોય છે.
હમ હમ.
જ્યારે બંધારણ ઘડવામાં આવેલું ત્યારની પરિસ્થિતિ, આપણા દેશની પરિસ્થિતિ અને આંતરરાષ્ટ્રીય પરિસ્થિતિ, સાથે સાથે સાયન્સ અને ટેકનોલોજીની પરિસ્થિતિ હતી, એના કરતાં અત્યારે તેમાં ઘણા બધા પરિવર્તન આવેલા છે.
હમ હમ. જી. હમ.
એટલે જેમ કારણ કે બંધારણ અંતે તો લોકોના માટે છે અને આખા દેશનો વહીવટ કરવા માટે છે, તો જેમ જેમ પરિસ્થિતિમાં પરિવર્તન આવે તેમ તેમ લોકોની જરૂરિયાત, લોકોની માંગ બદલાતી રહેતી હોય છે.
જી. હમ
સાથે સાથે સમયની પણ માંગ હોય છે.
હમ.
તો એ સમયની માંગને પહોંચી વળવા માટે એક વખતની 1950માં ઘડેલું બંધારણ આજે ચાલે જ એવું આપણે માની ન શકીએ.
હમ.
કેમ કે જેમ જેમ પરિવર્તન આવે છે એની સાથે સાથે આપણે તાલ મિલાવવા પડે છે.
જી.
એટલે આપણે જેમ જેમ જરૂરિયાતો ઊભી થઈ તેમ તેમ ઘણી વખત આવી જરૂરિયાતો રાજકીય રીતે ઊભી થાય, રાજકીય એકતા સ્થિરતા રહે એના માટે ઊભી થાય, અથવા તો આપણે આંતરરાષ્ટ્રીય કક્ષાએ કોઈ સંધિપત્રોમાં સહીઓ કરી હોય તો એને અનુરૂપ પણ આપણે કાયદા કરવા પડતા હોય છે.
હમ. જી.
એટલા માટે સંવિધાનની અંદર સંશોધન કરવામાં આવે છે, સુધારો કરવામાં આવે છે.
હમ. જી.
આજ સુધી બંધારણની અંદર 106 સુધારા કરવામાં આવેલા છે, જેથી કરીને આપણે સમયથી પાછળ ન રહી જઈએ.
હમ. જી. હમ
હવે બંધારણમાં સુધારો કરવો કે ન કરવો એ પાર્લામેન્ટ નક્કી કરે છે અને પાર્લામેન્ટ સમાજની ઉપર આધારિત હોય છે કે લોકોની જરૂરિયાત હોય તો એમાં કરવો પડે. ઉદાહરણ તરીકે કહું કે 2001માં આપણે ત્યાં ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ નામનો કાયદો આવ્યો.
હમ.
એની પહેલાં આપણે કોમ્પ્યુટર્સ વાપરતા હતા, પણ એની જરૂરિયાત ન જણાણી.
હમ હમ.
પણ પછી આપણને એમ લાગ્યું કે આ કોમ્પ્યુટરનો કોઈ દુરુપયોગ કરે, સાયબર સિક્યોરિટીનો પ્રશ્ન શું, ઇન્ટરનેટનો પ્રશ્ન શું, કોઈ કોઈને એમાં ધમકી આપે તો શું કરવું, તો એના માટે થઈને આપણે ઇન્ફોર્મેશન ટેકનોલોજી જે 1950માં શબ્દ જ અસ્તિત્વમાં ન હતો તે આવ્યો.
જી. હમ હમ. હા.
તો એવી રીતે આપણી જરૂરિયાત ઊભી થઈ.
જી.
સાથે સાથે આપણે જે છે એ સામાજિક સોશિયલાઇઝેશન, એટલે વધુને વધુ સોશિયલાઇઝેશન થાય તે માટે કાયદાઓ કરવાની જરૂરિયાત ઊભી થઈ.
હમ. હમ.
એટલે ભાગ 4 જે છે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો જે છે એને અનુરૂપ પણ આપણે કાયદા કર્યા.
જી. હમ.
એટલે આ સુધારા કરવા માટે શું કરવું પડે, તો એના માટે બંધારણની અંદર 3 રીત બતાવવામાં આવેલી છે કે કોઈ પણ વ્યક્તિ જે પાર્લામેન્ટના સભ્ય હોય, કોઈ સંસદમાં એટલે કે લોકસભામાં કે રાજ્યસભામાં હોય, એ એનું બિલ બનાવે.
હમ. હમ.
એ બિલ એટલે કે એક ખરડો બનાવે.
કે આપણે આ બાબતનો સુધારો કરવાની જરૂરિયાત છે, તો એનો એ સુધારો લાવવા માટેનો ઉદ્દેશ્ય શું, એમાં કઈ કઈ જોગવાઈઓ હશે, આ કેવી રીતે કામ કરશે, એવું એને એક આખું બિલ બનાવવું પડે, મુસદ્દો જેને આપણે કહીએ. અને એને એ બનાવ્યા પછીથી એને ચર્ચામાં મૂકવામાં આવે.
જી.
હવે આ ચર્ચામાં મૂકવામાં આવે એની પહેલાં આપણે સમજી લઈએ કે ત્રણ રીતે સુધારા થાય છે.
હમ.
એક, સામાન્ય બહુમતીથી એ સુધારો થઈ જાય છે, એટલે કે હાજર રહેલા સભ્યોમાંથી 51% સભ્યો એ ઠરાવ જે મુસદ્દો એની ફેવરમાં મતદાન કરે એટલે બંધારણમાં સુધારો થઈ જાય છે.
જી.
બીજું એવું આવે છે કે અઘરી બાબતો હોય તો માત્ર 50%થી વધારે નહીં પણ 2/3 સભ્યો જે છે ગૃહના એ એને સંમતિ આપે તો એ સુધારો છે એ અસ્તિત્વમાં આવે છે.
હમ. આવી શકે છે.
ઘણી બાબતો એવી છે કે આટલાથી પૂરતું ન થાય, ઘણી બાબતો રાજ્યને પણ લાગુ પડતી હોય અથવા તો સમગ્ર દેશને લાગુ પડતી હોય, તો એવા વખતે શું કરવાનું? તો એવા વખતે એવું કહ્યું છે કે સ્પેશિયલ મેજોરિટીથી એ પાર્લામેન્ટમાં મંજૂર થાય, સાથે સાથે 50% કરતાં વધુ રાજ્યો એમની વિધાનસભામાં એને મંજૂરી આપે અને પછીથી એ કાયદો બને. એટલે કે બંધારણમાં પરિવર્તન લાવવું સરળ છે, પણ એટલું પણ સરળ નથી કે જે અઘરી બાબતો હોય તેને તમે ગમે તે રીતે મારી મચડી લાવી શકો.
હમ. ફેરવી શકો. જી બિલકુલ.
જેથી કરીને બંધારણ સમયની માંગ પ્રમાણે બદલાવી શકાય અને બદલાવેલા બંધારણથી આપણે એના લાભ લઈ શકીએ છીએ.
જી. પ્રણવ સર, હું આપને પૂછીશ કે તમે જેમ મૂળભૂત અધિકારોની વાત કરી, હવે વ્યક્તિ પોતે જ તે મૂળભૂત અધિકારોનો ભંગ કરે તો બંધારણમાં તેની શું જોગવાઈ કરવામાં આવી છે?
જી, મૂળભૂત અધિકારોનો જ્યારે પણ ભંગ થાય અથવા તો કોઈ એવો કાયદો પસાર થયો હોય કે જેમાં મૂળભૂત અધિકારોનો ભંગ થતો હોય, તો તેવા સંજોગોમાં ભારતીય નાગરિક, બે અનુચ્છેદ છે આપણા બંધારણમાં, અનુચ્છેદ નંબર 226 અને અનુચ્છેદ નંબર 32. 226 હેઠળ તેઓ હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી શકે અથવા તો તેઓ અનુચ્છેદ નંબર 32 ની હેઠળ સુપ્રીમ કોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી શકે.
જી.
પાંચ પ્રકારના રીટ છે: Writ of habeas corpus, mandamus, certiorari, prohibition અને ક્વો વોરંટો.
હમ. હમ. હમ.
બહુ ટેકનિકલ નહીં જઉં, પરંતુ જ્યારે પણ એમાં જે મૂળભૂત અધિકારોની જ વાત થાય છે કે જ્યારે પણ મૂળભૂત અધિકારોના ભંગ થયા હોય ત્યારે આવા પાંચ પ્રકારના રીટ છે, તેમાંથી કોઈ પણ એક પ્રકાર જેમાં લાગુ પડતો હોય તે પ્રકારને અપ્લાય કરી, અરજી કરી અને તેનો હુકમ મેળવી શકે છે.
હમ. જી બિલકુલ. હું તમને જ ફરીથી પ્રશ્ન પૂછવા માંગીશ કે જ્યારે બંધારણની રચના કરવામાં આવી ત્યારે ખાસ ગુજરાતીઓનું તેમાં શું યોગદાન રહેલું છે?
જી, ગુજરાતીઓ ક્યાં નથી, પહેલા પ્રશ્ન એ થાય.
જી. થાય.
દરેક ગુજરાતી કોઈ પણ ક્ષેત્રમાં આગળ પડે છે. આમ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ છે, તમે તમે બીજે ક્યાંય પણ વિદેશમાં જાઓ તો આપણા ગુજરાતીઓ દરેક જગ્યાએ કામ કરી રહ્યા છે તેમના કાર્યક્ષેત્રમાં.
પોતે ગુજરાતી. હા,
તો તેવી જ રીતે આપણા બંધારણમાં પણ ઘણા ગુજરાતીઓ છે, તેમણે અંદર કામ કરી અને અંદર તેમના પોઈન્ટ્સ મૂકેલા છે.
યોગદાન આપેલું. જી બિલકુલ.
જો એમાં આપણે કહીએ તો કનૈયાલાલ માણેકલાલ મુનશી અને ડૉક્ટર હંસાબેન મહેતાનું વિશેષ પ્રકારે યોગદાન રહેલું છે.
જી, હા, રહેલું છે. જી સર, હું તમને લાસ્ટમાં એક હવે પ્રશ્ન પૂછવા માંગીશ. આપણે હવે કાર્યક્રમનો અંત થઈ રહ્યો છે. યુવાનોમાં આ બંધારણ દિવસની એક સમજણ પહોંચાડવી હોય કે તેમના માટે પણ એક કહેવું હોય કે આ દિવસનું અત્યંત મહત્ત્વ રહેલું છે, તો એ કેવી રીતે ઉજાગર કરી શકાય?
આમ તો રાજ્ય પાઠ્યપુસ્તક મંડળે લોકોની મૂળભૂત ફરજો શું છે એ એમાં છાપે છે, સાથે સાથે અભ્યાસક્રમની અંદર તેને વણી લેવામાં આવે અને હવે બંધારણને જાહેર પરીક્ષાઓ જે લેવાય છે તેમાં કાયદાના વિષય તરીકે નહીં, એક જનરલ નોલેજના વિષય તરીકે લેવામાં આવે છે.
જી. હમ. જી.
એટલે બંધારણ તો આખા રાષ્ટ્રનો એક ગ્રંથ છે, દરેક નાગરિકે એ વાંચવો જોઈએ અને જેમ જેમ આપણે વાંચીએ છીએ અને પરિસ્થિતિ પલટાતી જતી જાય છે તેમ તેમ એના અર્થઘટનોમાં પણ પરિવર્તનો આવતા હોય છે.
આવતા રહે છે.
એટલે એને બહુ હોલિસ્ટિક અભ્યાસ કરવાની જરૂરિયાત છે. એટલું જ નહીં પણ તેનું પાલન થાય.
હમ.
બંધારણ હોવું એક અલગ વસ્તુ છે અને બંધારણનું પાલન કરવું એક અલગ. એટલે એના માટે થઈ અને શાળા કોલેજોની અંદર ખાસ કરીને વિશેષ આયોજન કરવામાં આવે તો એનો બહોળો પ્રચાર થાય અને લોકોની સુખાકારીમાં વધારો થાય.
જી. જી, પ્રણવ સર, તમે શું કહેવા માંગશો?
જેમ સાહેબે કહ્યું કે સમજવું અને પાલન કરવું બંને અલગ વસ્તુ છે.
હમ.
પાલન એટલે કરવું કારણ કે જેમ મેં કહ્યું કે બંધારણમાં ઘણા મૂળભૂત ફરજો છે, તો મૂળભૂત ફરજમાં એક ફરજ એવી છે કે પર્યાવરણનું રક્ષણ કરવું.
હમ. હમ. જી.
અત્યારે ગ્લોબલ વોર્મિંગ ચાલી રહ્યું છે અને જ્યારે બી ભારતીય નાગરિક વિદેશમાં પ્રવાસ કરવા જાય ત્યારે સ્વચ્છતાનું ખૂબ ધ્યાન રાખે છે અને જ્યારે ભારતમાં આવે ત્યારે ફરીથી સ્વચ્છતાનું ઘણીવાર બેધ્યાનપણું થઈ જતું હોય છે.
હમ.
અને જ્યારે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ સ્વચ્છતા માટે લોકોને પ્રોત્સાહન આપે છે, તો તે જ આપણે મૂળભૂત જે ફરજ છે પર્યાવરણને રક્ષણ કરવાનું, તેનું પાલન કરવું જોઈએ.
આપતા જ. જી, તો પ્રણવ સર અને કૌશિક સર, તમે દૂરદર્શનના માધ્યમ થકી આજના બંધારણ દિવસની સમજણ અમારા દર્શકો સુધી પહોંચાડી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને તમે દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા તે બદલ પણ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શકો, હું તમને કહીશ કે આજે આપણે ભારતના બંધારણ વિશે સમજ્યા તે માત્ર માહિતી નથી, પરંતુ એક નાગરિક તરીકેની આપણી જવાબદારીઓનું સ્મરણ છે. બંધારણ આપણને હક આપે છે, પરંતુ સાથે જ સમાનતા, ન્યાય, સ્વતંત્રતા અને સૌહાર્દ જેવા મૂલ્યોને જીવનમાં જાળવવાની પ્રેરણા આપે છે. તો દર્શકો, ફરીથી એક નવી વાત સાથે, એક નવા વિષય સાથે અમે તમારી સાથે હાજર રહીશું, પરંતુ અત્યારે મને રજા આપશો. નમસ્કાર.
ગલી ગલી સેમ સેમ ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સિમ સિમ હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.